હાલો મિત્રો, આપણે આવી ગયા હતા પાંચ પીપળી. જો તમે જોઈ રહ્યા છો, બધા ભાઈબંધો જઈ રહ્યા છે. જો અત્યારે તલાવ ખાલી છે, આ રહ્યું, પાણી છે નહીં. જય રામાપીર.
જય રામાપીર. અમે પહોંચી ગયા છીએ પંચવર. શું કે મહાદેવ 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 મહાદેવ.
જો મિત્રો, આ બધા ભાઈબંધો ફરી રહ્યા છે એકલા એકલા. જો એક અહીં ફરે, બે અહીં ફરે, ત્રણ ચાર અહીં ફરે.
હા કાઢ લે. ના ફોટો નથી પાડવો, મોબાઈલમાં પાડ લે. ખાલી થઈ જાય એલા ઓલો ફોટો કે હાલ
આ અત્યારે આ તલાવ ખાલી છે.
ભરાઈ જશે. હમણાં હું ભરી દઈશ થોડાક ક્ષણોમાં. અરે ઓલો રિક્ષા તો ચાલુ જ રાખશે, બંધ નહીં કરતો એવું લાગે. ઉપરથી આવ્યો એમ કે એટલે ચપડ કરજો ફટાફટ.
જો આ અમાર ભાઈ થાકી ગયા. આ ભાઈને ગરમી બહુ લાગે.
એક ફળકો મારી ધ્યાન રાખજો, તૂટી જાવ. કાઢે. ચશ્મા સીધા પહેર પેલા, તને ચશ્મા પહેરતા આવડતું
કરવી.
શું બતાવી ગયું મારે.
અહીંયા તો ભાઈબંધો શૂટિંગ કરવા માંડ્યા જો, ખાલી ફોટા ને એવું. એક પાણી ભરવા ગયા જો એરિયા તે. જો
હવે હરખો જ લઉં. સ્ટોરી બોરી મૂકાય ને એવો.
ફોટા પાડવામાં કોઈ નવડું જ નહીં પડતું. જો આ એક ભાઈ નવરા ખાલી.
એક નું ન આવે, આ કાકુ ન આવવું છે કઈ. હું બોલે
ભાઈ ફોટો હરખો પાડજો. હા,
આમાં આવું સારું આવે લા. આમ તો આ આવી ગયું.
આવી ગયા ને.
હાલો એક વચારા પાડો.
હું બાકી રહી ગયો રમલો, મારો પગ દો.
શું ભાઈ, થાકી ગયા તમે?
ના ભાઈ ના.
તો વાંધો નહીં.
બાપની જન્મ.
જો અમારા આ ભાઈને તો બહુ ઉતાવળ, જો સૌથી પહેલા ટેમ્પો જઈને બેસી ગયા. જો આ ભાઈ અહીંયા જ છે જો.